અંકલેશ્વર જીઆઈડીસીની એપેક્ષ હેલ્થ કેર કંપનીના પ્રોડક્શન કેમિસ્ટે ભાગીદારી સર્ટિફિકેટ અને શેર હોલ્ડરના ખોટા લેટર પેડ બનાવી કંપની અને અન્ય લોકો સાથે છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધાવા પામી હતી. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ નવી આરટીઓ સામે શાલિગ્રામ સિગ્નેચરમાં રહેતા ડોક્ટર ચંદુ દેવજીભાઈ ગાબાણી અંકલેશ્વર જીઆઈડીસીમાં એપેક્ષ હેલ્થ કેર લિમિટેડ કંપની ચલાવે છે. જેઓની કંપનીમાં વર્ષ 2019 ઓક્ટોબરથી વર્ષ 2021 સુધી પાલીતાણાના દુધાળા ગામનો સેતુ ભાવેશ વાવડિયા પ્રોડક્શન કેમિસ્ટ તરીકે નોકરી કરતો હતો. તે દરમિયાન સેતુ વાવડિયાએ કંપનીના certificate of partnership, share holder certificate તેમજ લેટર પેડના નમૂના કોઈપણ રીતે મેળવી લેટર પેડ બનાવી ખોટા ભાગીદાર સર્ટિફિકેટ અને શેર હોલ્ડરના ખોટા લેટર બનાવી સહીઓ કરી તેના સાચા તરીકે ઉપયોગ કરી કંપની અને અન્ય કંપનીઓ સાથે છેતરપિંડી કરતા કંપનીના ડાયરેક્ટરે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે પ્રોડક્શન કેમિસ્ટ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે ગણતરીના દિવસોમાં જ સેતુ વાવડિયાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
અમારે ત્યાં એક નોકરી કરતો માણસ સેતુ ભદ્રેશભાઈ વાવડિયા, જેમણે અમારી કંપનીના બોગસ લેટરહેડ, બોગસ સિક્કાઓ બનાવી, અમારી ડુપ્લિકેટ સાઈનો કરી, અમારી કંપનીને બદનામ કરવા માટે થઈને અને એ બધા ડોક્યુમેન્ટ ઉપર એમણે એના સગાવાલા પાસેથી ઘણા બધા રૂપિયાઓ લઈને અમારા નામથી એમણે અમને બદનામ કરવાની કોશિશ કરી હતી. જે અમારા ધ્યાનમાં આવતા અમે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી હતી અને અમારા નામના ખોટા સર્ટિફિકેટો બનાવી અને એમના સગાવાલાઓને આપી અને અમારી કંપનીમાં ભાગીદાર તરીકે એમને બતાવવામાં આવેલા હતા, જેમાંથી તેમના સગાઓ અહીંયા અમારી કંપની પર આવી અને એમની ભાગીદારી છે એવી પણ દાવેદારી કરવા માટે આવ્યા હતા અને અમારી કંપનીના બીજા બધા ડોક્યુમેન્ટ્સનો પણ એણે દુરુપયોગ કર્યો. અમારી કંપનીના લેટરહેડ ચોરીને પણ એનો દુરુપયોગ કર્યો. પછી મારા વિરુદ્ધ એમણે ઓનલાઈન પોલીસમાં ફરિયાદ કરી હતી કે એપેક્સ હેલ્થકેરવાળા પાસેથી મારે આટલા રૂપિયા લેવાના થાય છે અને મને એ રૂપિયા પરત આપતા નથી. પણ એમાં કોઈ સચ્ચાઈ કે હકીકત હતી નહીં. એનું કારણ એ હતું કે અમારે એના તરફથી એક પણ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન અમે લીધું નથી. અમારે ત્યાં નોકરી કરતો હતો ત્યારે અમે એને જે પગાર આપતા અને પગાર પેટે જે રૂપિયા આપેલા હતા એ જ અમારા ચોપડાઓમાં એની લેતી દેતી હતી.